જય માતાજી મિત્રો, આપણો ગવાર ખેતરમાં ગવાર વાયેલો છે, દેશી ગવાર. જો ગવાર થઈ ગયો છે મોટો મોટો. વરસાદ 2 દિવસથી પણ સારો આવે છે. 2 દિવસથી વરસાદ આવે છે. આજે વરસાદે પણ તૈયારીઓ કરી દીધી છે. આજે આપણે ખેતરમાં ગવાર જોવા આવ્યા છીએ. ગવાર પણ મોટો મોટો થઈ ગયો છે. 2 દિવસ પહેલાં દવા છોટી છે, પણ દવાથી કંજરો બળી ગયો છે અને એકલો કંજરો થઈ ગયો હતો. કંજરો બધો બળી તો ગયો છે. ગવાર પણ મોટો મોટો થઈ ગયો છે. અમારે એક બીજા ખેતરમાં અડદ છે, પણ એ જવાનું છે જોવા માટે. જો મિત્રો, આ ખેતરમાં આપણા અડદ વાયેલા છે. આ ખેતરમાં આપણા અડદ છે. આ ખેતરમાં આપણા અડદ. આ બધા અડદ વાયેલા છે આટલા. આજે ખાસા દિવસે આજ ખેતરમાં આપણે જોવા જ આવ્યા છીએ અડદ. દવા છોટ્યા પછી જોવા હવે આવ્યા છીએ. અડદ તો પણ સારા છે આપણા. અડદની ખેતી પણ આપણે સારી છે. વરસાદ આવવાની પણ તૈયારીઓ કરી દીધી છે. આપણે ખેતરમાં ઊભા છીએ, વરસાદની તૈયારીઓ થઈ જાય છે. વરસાદ અમે તૈયારીમાં જ છે. આપણે લાગે ઘેર જતા જતા પલાળી દેશે ખરો. વરસાદની તૈયારી થઈ ગઈ છે. ખેતરમાં ઓટો મારીને અમે આપણે અહીંથી નીકળી જઈએ સીધા ઘર ભેગા થઈ જઈએ ને વરસાદ આવે છે, પલાળી દે છે. જય માતાજી મિત્રો, આપણો ગવાર ખેતરમાં ગવાર વાયેલો છે, દેશી ગવાર. જો ગવાર થઈ ગયો છે મોટો મોટો. વરસાદ 2 દિવસથી પણ સારો આવે છે. 2 દિવસથી વરસાદ આવે છે.
આજે વરસાદે પણ તૈયારીઓ કરી દીધી છે. આજે આપણે ખેતરમાં ગવાર જોવા આવ્યા છીએ. ગવાર પણ મોટો મોટો થઈ ગયો છે. 2 દિવસ પહેલાં દવા છોટી છે, પણ દવાથી કંજરો બળી ગયો છે. એટલો કંજરો થઈ ગયો હતો, કંજરો બધો બળી તો ગયો. ગવાર પણ મોટો મોટો થઈ ગયો છે. અમારે એક બીજા ખેતરમાં અડદ છે, જઈએ જોવા માટે. જો મિત્રો, આ ખેતરમાં આપણા અડદ વાયેલા છે. આ ખેતરમાં આપણા અડદ છે. આ ખેતરમાં આપણા અડદ, આ બધા અડદ વાયેલા છે આટલા. આજે ખાસા દિવસે આજ ખેતરમાં આપણે જોવા જ આવ્યા છીએ અડદ. દવા છોટ્યા પછી જોવા હવે આવ્યા છીએ. અડદ તો પણ સારા છે આપણા. અડદની ખેતી પણ આપણે સારી છે. વરસાદ આવવાની પણ તૈયારીઓ કરી દીધી છે. આપણે ખેતરમાં ઊભા છીએ, વરસાદની તૈયારીઓ થઈ જાય છે. વરસાદ અમે તૈયારીમાં જ છે. આપણે લાગે ઘેર જતા જતા પલાળી દેશે ખરો. વરસાદની તૈયારી થઈ ગઈ છે. ખેતરમાં ઓટો મારીને અમે આપણે અહીંથી નીકળી જઈએ સીધા ઘર ભેગા થઈ જઈએ ને વરસાદ આવે છે, પલાળી દે છે.